નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ, હિન્દુ ધર્મ સંસ્કૃતિના રક્ષણહાર એમ પ્રભુ શ્રી વલ્લભે સાક્ષાત શ્રી કૃષ્ણના આવિર્ભાવ કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ ભક્તિ સભર રીતે ઉજવાયો. વડોદરા શહેરના પૌરાણિક ઐતિહાસિક સૌ પ્રથમ વૈષ્ણવ હવેલી કેવડાબાગ બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવમાં સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી બહુજી મહારાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા જીવ પ્રત્યે હંમેશા દયા રાખો એમ અવારનવાર વૈષ્ણવને શીખ આપતા પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં બેઠક મંદિર ખાતે શ્રીજીના અલૌકિક દર્શન, કુલમંડળી મનોરથ, કેસર સ્નાન, સર્વોત્તમ સ્ત્રોતમના સમૂહ પાઠ અને મહાપ્રસાદીનું સુંદર આયોજન. વડોદરા શહેરની ચારે દિશાઓમાંથી અને ગામ ગામથી વૈષ્ણવો બેઠક મંદિર ખાતે સ્વયંભૂ ઉમટી પડ્યા હતા અને પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીને યમુના જળમાં કેસર ઢોળી સ્નાન કરાવવું શામળા એમ કેસર સ્નાન, માલ્યાર્પણ, ચરણ સ્પર્શનો દંડવત પ્રણામ કરીને ભાવ વિભોર બન્યા હતા. મહિલાઓ ધોળપદ મંગલ વધાઈ લાગી ગયો લાગી ગયો વલ્લભ તારો રંગ મને લાગી ગયો એવું શ્રી વલ્લભ પ્રભુનું નામ અમને પ્રાણ પ્યારું છે. પુષ્ટિ ભક્તિ ગીતોના નાદથી બેઠક મંદિર સંગીતના તાલે કીર્તનકારો અને મહિલા વૃંદ દ્વારા ગાજી ઉઠ્યું હતું. પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા શયનમાં પ્રભુ શ્રી દ્વારકાધીશની આરતી ઉતારીને વૈષ્ણવો અલૌકિક લાવો લઈને અહોભાગ્યશાળી બન્યા હતા. આમ બેઠક મંદિર સાક્ષાત ચંપારણ ધામ અને કાંકરોલી ધામમાં ફેરવાયું હતું. બેઠક મંદિરના ટ્રસ્ટ શરદ કાકા, મેનેજર સુરેશભાઈ, સહકાર્યકર સંજયભાઈ મઠિયા વગેરે અને આગેવાનો અને સમર્પિત સેવકો સુંદર આયોજન કરીને મહાપ્રભુજી પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જય દ્વારકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના આ મંગલ પ્રાગટ્ય ઉત્સવ પર આપણે બધા જ વૈષ્ણવ સંપ્રદાયના એક પ્રણ લઈએ કે કૃપા તો આપ નિરંતર વરસાવતા જ હોય છે. શ્રી પ્રભુની અને શ્રી વલ્લભની કૃપા સમસ્ત જીવ માત્ર પર છે, પણ એને આપણે લાયક બનીને પચાવી શકીએ અને એ કૃપામાં વૃદ્ધિ મળતી રહે, એ જ પ્રભુની સેવામાં આપણો ભાવ વધતો રહે, એટલું આપણે નિશ્ચિત રૂપે એક પ્રયાસ કરીએ. રોજે પ્રાતઃ સ્મરણમાં શ્રી પ્રભુનો સેવન કરીએ, શ્રી ગુરુની સેવા કરીએ, શ્રી વલ્લભની સેવા કરીએ અને શ્રી વલ્લભાધીશની કૃપાથી ભક્તિનો આ બીજ જે વૈષ્ણવ માત્રના હૃદયમાં છે એ એવી જ રીતે પ્રફુલ્લિત થતો રહે એવી સમસ્ત વૈષ્ણવ સમાજને હું શુભકામના પાઠવું છું અને શ્રી વલ્લભાચાર્યજીના ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.